જામનગરથી સમાચાર મળ્યા છે કે આંગણવાડી આશા વર્કરોનો વિરોધ પ્રદર્શન લાલ બંગલા સર્કલ ખાતે ધરણા યોજી તંત્રને ફરી જાગૃત આશા વર્કર બહેનોને પૂરતું વળતર ન મળતું હોવાની ફરિયાદ, અન્ય જુદી જુદી પડતર માંગોને લઈને રોષમાં ભરાયા છે. ત્યારે અઢીસો જેટલી બહેનો સૂત્રોચ્ચાર સાથે કચેરીએ પહોંચી હતી અને મહાનગરપાલિકા અને કલેક્ટર કચેરી ખાતે આશા વર્કરોનો આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપાલિટી કમિશનરને લેખિતમાં આવેદન આપવામાં આવ્યું છે.
તમારા નામ?
હા, હું ગોસ્વામી સંગીતાબેન, વિશ્રામવાડી આરોગ્ય કેન્દ્રમાં આશાબેન તરીકે કામ કરું છું. માન માનનીય મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી તેમજ વડાપ્રધાન શ્રીને આજરોજ અમે આખા દેશ લેવલે દેશની તમામ આશા બહેનોએ આજ દિવસ અમે જે ઇન્સેન્ટિવ બેઝ ઉપર કામ કરી છે એમાં અમને પૂરતું મહેનતાણું મળતું નથી. એટલે અમે સરકારને કહીએ છીએ કે અમારો અઢાર હજાર ફિક્સ પગાર કરો પ્લસ ઇન્સેન્ટિવ, અને દર વર્ષે અમને બે યુનિફોર્મ આપો. અમને જે સરકારી દવાખાને જાય છે ત્યાં એ લોકો સરખા જવાબ નથી આપતા, તો એના માટે પણ તમે અમને હોસ્પિટલવાળા સ્ટાફ અમને સપોર્ટ કરે એના માટે અમને સરકાર મદદ કરે. એટલે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશા છે એ દેશના જે આરોગ્ય છે એનો પાયો છે. જો આશા નબળી પડશે તો આગળ જે કાર્યકામ છે એ નહીં થાય. એટલે અમારા આશા બહેનોનું જે મહેનતાણું છે એ અઢાર હજાર કરી દો અને અમને જે તકલીફો પડે છે એ બધામાં તમે અમને સુધારા કરી દો. આશા બહેનોનું કામ માતા મરણ અને બાળ મરણ બચાવવાનું છે. એની જગ્યાએ અત્યારે આશા બહેનો પચાસથી પંચાવન જેટલા કામ કરે છે. પોલિયો નાબૂદી કરી દીધું, ટીબી નાબૂદીનું સરકાર કહે છે. કોરોનામાં એટલું હરણફાળ આશા બહેનોએ કામ કર્યું. જ્યારે ઘરના કોઈ વ્યક્તિ પેશન્ટને અડવા તૈયાર નહોતું, ડૉક્ટર લોકો પણ કીટ પહેરીને આવતા, ત્યારે આશા બહેનો એની વચ્ચે રહી અને કામ કર્યું છે. તો કોરોનામાં પણ અમને પૂરતું મહેનતાણું મળ્યું નહોતું. તો મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશા બહેનોને અઢાર હજાર ફિક્સ.